સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ગતરોજ અઠ્ઠાવીસ ઓક્ટોબરના રોજ એક અત્યંત ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક સામસામે અથડાતા કુલ ત્રણ યુવકોએ જીવ ગુમાવ્યો છે. આ અકસ્માત માંડવીના લીમડા ગામ નજીક બન્યો હતો.
મળતી માહિતી મુજબ, આ દુર્ઘટના આશરે સાંજે સાડા ત્રણ વાગ્યાના અરસામાં લીમડા ખાતે જયંતિભાઈ વજીરભાઈ વસાવાના ઘરથી આશરે પચાસ મીટરના અંતરે આવેલા ગરનાળા પાસે ઉમરપાડાથી માંડવી આવતા રોડ પર બની હતી, જેમાં યામાહા કંપનીની આર વન ફાઇવ મોટરસાયકલ આરોપી ચાલક હેતલભાઈ બકુલભાઈ ચૌધરી પોતાની મોટરસાયકલ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી રહ્યો હતો. હેતલ ચૌધરીએ સામેથી આવી રહેલી મનીષભાઈ ગામિતની હીરો સુપર સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ધડાકાભેર અથડાવી દીધી હતી. અકસ્માત આ એટલો ભયાવહ હતો કે બાઇક ચાલક મનીષભાઈ ગામિત અને આરોપી ચાલક હેતલભાઈ ચૌધરીનું ઘટના સ્થળે જ ગંભીર ઇજાઓને કારણે કરુણ મોત નીપજ્યું હતું. આ ભયાવહ અકસ્માતમાં અન્ય બે વ્યક્તિઓ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં મનીષભાઈની મોટરસાયકલની પાછળ બેઠેલા તેમના પત્ની વિજિતાબેનને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે હેતલ ચૌધરીની બાઇક પાછળ બેઠેલા તેનો મિત્ર હાર્દિકને પણ શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. બંને ગંભીર ઘાયલોને તાત્કાલિક સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ઘાયલ થયેલા યુવક હાર્દિકે પણ દમ તોડ્યો હતો. આ અકસ્માતમાં કુલ ત્રણ યુવકોના મોત થયા છે, જ્યારે એક મહિલા વિજિતાબેન ગામિતની હાલમાં સારવાર ચાલી રહી છે. આ ઘટનાની જાણ થતાં જ માંડવી પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે ત્રણેય મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. આ અકસ્માત અંગે મનીષભાઈના ભાઈ નરેશભાઈ ગામિતે આરોપી ચાલક હેતલ ચૌધરી વિરુદ્ધ બેદરકારી અને પૂર ઝડપે વાહન હંકારી મોત નિપજાવવા બદલ માંડવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આ ઘટના અમારા બોરખડી ગામના ભાટીફળિયાના એક યુવાનની છે. એ લોકો આંબલી ડેમ તરફ જઈ રહ્યા હતા એમના મિત્ર સાથે, ત્યારે માલધા ગામ નજીક એમને આ અકસ્માત નડ્યો છે.
કઈ વસ્તુ સાથે અકસ્માત?
એ સામે બંને ટુ વ્હીલર વાહનો જ હતા, એ પણ ટુ વ્હીલર વાહન પર હતા અને આ જે અત્યારે યુવક મૃત્યુ પામ્યા છે એ પાછળ બેઠા હતા.
કેટલા જણા હતા? શું નામ છે મૃત્યુ પામેલા?
એમનું નામ છે હાર્દિક કુમાર હિતેશભાઈ ચૌધરી.
એની ઉંમર?
એમની ઉંમર પંદર વર્ષ.
આ કઈ જગ્યા ઉપર જઈ રહ્યા હતા? કેટલા લોગ હતા ગાડી ઉપર? એક્સિડન્ટમાં કેટલાની મોત છે?
એક્સિડન્ટમાં મળતી માહિતી મુજબ બે ટુ વ્હીલર વાહનો આમને સામને ટકરાયા હતા અને આજે હાર્દિક જે ટુ વ્હીલર પર હતો એમની સાથે જે વાહન ચાલક હતા એમના મિત્ર, એમનું પણ ઘટના સ્થળે મૃત્યુ થયું છે. ત્યારબાદ સામે જે બીજું એક વાહન હતું એમના વાહન ચાલકનું પણ મૃત્યુ થયું છે. એટલે કુલ ત્રણ મૃત્યુ આંકની માહિતી મળે છે.
આ કઈ સ્કૂલમાં ભણતો હતો દીકરો?
એ ટીંબા આશ્રમ શાળા છે ત્યાંના વિદ્યાર્થી હતા.
અને મમ્મી પપ્પા શું કામ કરે?
એમના મમ્મી પપ્પા ખેતી કામ કરે છે.
આ એકને એક દીકરો હતો કે હું હતો?
ના, એ એમનો એકમાત્ર દીકરો હતો. એક મોટા બેન છે, આ સૌથી નાનો એકનો એક દીકરો હતો.
શું કહેશો, એવી ગાડી ચલાવવાવાળા ગાડી ચલાવે છે તો શું તમે માહિતી આપો, શું મેસેજ આપો?
સંદેશ માત્ર એટલું જ છે કે આજની યુવા પેઢીએ વાહન ચલાવતી વખતે સાવધાની વર્તવી ખૂબ જ જરૂરી છે. જે રસ્તાના નિયમો છે એનું પાલન કરવું જરૂરી છે, કારણ કે આજે એકનો એક દીકરો જે માતા પિતાને ગુમાવવાનો વારો આવે છે, એ માતા પિતાની પરિસ્થિતિ જે ગુમાવે છે એને જ ખબર પડે છે.